જય માતાજી મિત્રો, તો આજે અમે ખંભાતની લોકેશનમાં છે. હું આજે તમને બતાવીશ ખંભાતનો મેળો. તો આ છે આપણી પેલા ખંભાતની નાની ચકડોળ.
તૈયારી ચાલી રહી છે ફૂલ. એટલે મિત્રો, મેળો ચાલુ તો હજુ નથી થયો. મિત્રો, આપણે મેળો ટૂંક સમયમાં ચાલુ થવા જઈ રહ્યો છે.
આ છે મોતનો કૂવો, એ અંદર.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા એક આજના નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે હું આવી ગયો છું ખંભાતના મેળાની અંદર. એટલે કે મિત્રો, અત્યારે ખંભાતના મેળાની તૈયારી ચાલી રહી છે ફૂલ. એટલે મિત્રો, મેળો ચાલુ તો હજુ નથી થયો. મિત્રો, આપણે મેળો ટૂંક સમયમાં ચાલુ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આજના વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. તમને આજે બતાવીશ કે મેળાની તૈયારી કેવી ચાલી રહી છે અને દિવાળી મેળો મિત્રો જોઈ શકો છો, મેં એક બ્રેક ડાન્સ પણ આવી ગયો છે. એટલે મિત્રો, હજુ ચાલુ મિત્રો નહીં થયું હજુ, પણ તૈયારી છે મિત્રો, ચાલુ થશે એમ દિવાળી દિવાળી સુધી એમ. તમે જોઈ શકો છો મિત્રો, આ સગડોળ પણ આવી ગયો છે અને આ બધી. તો ચાલો મિત્રો, તમને આમ આપણા અહીં કોઈક હોય તો ખંભાતના આપણે પૂછી, આપણે માહિતી લેવી કે કઈ રીતે અહીં મેળો ક્યારે ચાલુ છે, ક્યારે પૂરો થાય બધું. ચાલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
આ છે મોતનો કૂવો, એ અંદર બધી ગાડીઓ ફરે છે અને અંદર ગાડીઓ બુલેટ બુલેટ ગાડીઓ બુલેટ બુલેટ બધું ફરે છે. અને આ બાજુ છે ચકડોળ, આ બાજુ છે ચકડોળ અને નાવડા બી છે. ત્રણ નાવડા છે, બે ચકડોળ છે અને એ બી નાવડા બી બહુ ઊંચા ઊંચા જાય છે. આ અને એક પેલું સ્પાઈડરમેન છે આપણે, એ અંદર અંદર આપણને ચોંટાઈ દે છે. અને એક પેલું એ
એટલે કે મિત્રો, ખંભાતના મેળાની મિત્રો તૈયારી મિત્રો ફૂલ ચાલી રહી છે. તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, ઘણા બધા મિત્રો સગડોળ પણ આવી ગયા છે મિત્રો. બે સગડોળ મિત્રો જોઈ શકો છો, એક આ અને મિત્રો આ સગડોળ તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, આ એક હોડી પણ મિત્રો તમે જોઈ શકો છો આવી ગઈ છે, ઓલરેડી એક આવી ગયેલી છે મિત્રો. બે હોડી છે, તમે જોઈ શકો છો, એક જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમને લોક અંદર તમે મિત્રો અંદર જઈને તમે બતાવું મિત્રો કે કઈ રીતે અહીં મેળો તમે અંદર જઈને બતાવી શકો છો. તમે લોગો કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. આપણે ભાઈબંધ થાય કે આપણે જોઈએ આપણે શું આપણે માહિતી આપણને આપે છે.
જય માતાજી મિત્રો, તો આજે અમે ખંભાતની લોકેશનમાં છે. હું આજે તમને બતાવીશ ખંભાતનો મેળો. તો આ છે આપણી પેલા ખંભાતની નાની ચકડોળ અને તમને જે સામે દેખાય છે મોટી ચકડોળ. તો આપણે ખંભાતમાં આવ્યા છે ત્રણ નાવડા, એક છે, બે મોટા નાવડા છે અને એક નાના નાવડા છે, બે બ્રેક ડાન્સ છે. સામે આપણે ભાઈ મોતના કૂવાનું બધું ચાલે છે હજુ તો ઉતારમણી તો બધું થશે એટલે આપણે તમને આગળ બતાવીએ છીએ. હવે આગળ જઈને તમને આખી લોકેશન બીજું બતાવીએ. તો આ જોઈ શકો છો, હજુ નાવડાની બધી આ પડી છે સામગ્રી, બધા અહીંયા જ રહે છે. અને આપણે આ ઘોડા છે બધા બ્રેક ડાન્સની છે, પેલી આપણે ઇલેક્ટ્રિક કાર છે, પછી આ ચકડોળનો હજુ સામાન છે આ બધો. આ સામે દેખાય છે મોટી ચકડોળ અને આ બાજુ દેખાય છે ચકડોળનો સામાન છે હજુ તો બધો, અને હજુ બધું કામ ચાલે, આખી નાઇટ કામ કરે છે આ લોકો. અને આ બ્રેક ડાન્સ છે.
ત્યાં જો આ સામે એક નાવડું છે અને અંદર લાઇટિંગનું કામ ચાલે છે. અને આ ઘોડાગાડી છે, ઘોડાગાડી અને એની ઇલેક્ટ્રિક કારનો સામાન તો ઉતરી ગયો છે. અને આ નાવડું બી અંદર પેલું ટાયર ને એ બધું લગાવે છે અને આના થોડું કામ બાકી છે.
તો મિત્રો, આપણા ફ્રેન્ડે મિત્રો બહુ મસ્ત મિત્રો ઇન્ટરવ્યુ આપ્યું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, હજુ આપણે ભાઈબંધ આપણે ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યો છે. તો ચાલો મિત્રો.
તો તમે આ જોઈ રહ્યા છો, તો આ છે ઇલેક્ટ્રિક કારનું હજુ શોરૂમ છે, સામાન પડ્યો છે, જેમ કે હજુ ઉતરી નથી, આ કાનની બી છે પણ હજુ થયું નથી એનું કામ. અને આ દેખાય તમે ઇલેક્ટ્રિક ઘોડા છે. આમ પછી જે આપણે ઘોડા જ છે તે ડ્રેગન ટાઈપ છે. અને જો તો તમે બધો સામાન છે આખો મેળાનો. અને આ જો હજુ ભમેડો છે, હજુ એનું કામ બાકી છે હજુ. અમે જુઓ તો નાવડાનું કલરિંગ થાય છે હજુ. અને બધા ખૂબ મહેનત કરે છે, જેમ કે તમે જુઓ છો કામ બહુ જ ચાલે છે, ખૂબ જ આખી નાઇટ કામ કરે છે. તમે જુઓ છો, આ તમે જુઓ છો, આ બધા આખો સામાન જ છે મેળાનો. આ ખંભાતની લોકેશન છે. આનું છે કામ ચાલુ છે હજુ. તો તમે સામે જુઓ છો એ છે બ્રેક ડાન્સ. અને આ જો એની સામે કામ બાજુમાં કામ હજુ ચાલે છે ચકડોળનું. અને આ બધું તમે જુઓ છો, આ કાર છે આપણે એમના ઓનરની છે, રાજસ્થાનના છે બધા, તમે જોઈ શકો. અને આપણે ચાલે છે, બે ભમેડા છે, ત્રણ ચકડોળ છે, ત્રણ નાવડા છે, એ બધું ચાલે છે. અહીંયા ચકડોળનો સામાન છે અને આ કમ્પ્લીટ થઈ ગયું છે, બ્રેક ડાન્સ એ કમ્પ્લીટ થઈ ગયું છે, ત્રણ નાવડા છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બસ બચું કુચું કામ રહ્યું છે, એ થોડાક દિવસમાં થઈ જશે, દિવાળી આવતા સુધી. તમે જોઈ શકો છો બધા કામ છે ઓલ કમ્પ્લીટ જ થવા આવ્યું છે, કલર તો થઈ જ ગયા છે. તમે સામે જુઓ છો એ છે મોટી ચકડોળ, આ છે બ્રેક ડાન્સ. તો તમે જુઓ છો આ બધા જ કામ થઈ રહ્યા છે અત્યારે. આ બધા જે નીચે સામાન પડ્યા છે કલર માટે થયેલા, તમે જોઈ શકો છો. તો જોઈ લો આ બધું હજુ કામ ચાલે છે ને આ કામ છે, તમે જુઓ આ બધું ઓલ સેટ થઈ ગયું છે. અહીંયા બુકિંગ સ્ટેશન છે, આની ટિકિટ તમે જોઈ શકો છો. તો આની ટિકિટ હશે મારા ખ્યાલથી 50 રૂપિયા ટિકિટ છે બધા આખા મેળાની. તો જરૂરથી વિઝિટ કરજો ખંભાત. તો તમે જુઓ આ બ્રેક ડાન્સ છે, આ આપણે આનું નામ નથી ખબર, તમે જોઈ શકો છો. તો આ જુઓ તમે ચકડોળ એ આપણે આવા દે. તો તમે જુઓ બ્રેક ડાન્સ છે, બધું કમ્પ્લીટ જ થઈ ગયું છે, કલર બલર. અને આખું ખંભાતનું આખે આખું લોકેશન જોઈ લો, ગોળ ફરે દેખો તો જોઈ લો આખું ખંભાતનું લોકેશન જોઈ લો. સાયકલ થઈ ગઈ. તો તમે આ જોઈ રહ્યા છો કે બ્રેક ડાન્સ છે, એનું કંટ્રોલ રૂમ છે. તમે આવો આ સાઈડ, અહીંથી બધું થશે કંટ્રોલિંગ. જો આ બધું સિસ્ટમ પડી છે અંદર, આ બધું હવે એમનું છે, આપણે કંઈ થયું છે નહીં. અને તમે આખું સેટઅપ જોઈ શકો છો કે ખૂબ જ મહેનતથી બધું થઈ રહ્યું છે. અને અત્યારે અમે ઊભા છીએ બ્રેક ડાન્સ પર ઊભા છે, સામે ચકડોળનું કામ જ ચાલુ જ છે, તમે જોઈ શકો છો આખું. તમે આ લોકેશન ચેક કરો.
અને તમે આવજો, વિઝિટ કરજો ખંભાત મેળામાં, તમને બહુ ખૂબ જ મજા આવે. અને ભાઈને સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો તમે સામે જોઈ શકો છો, એ છે હિંચકો, જે આમાં કામ બાકી છે હજુ તો. કાકા રિક્ષાનું કામ કરે છે, તો થોડું આપણે અંદર આવી જાઓ. કોઈ બોલે તો છે નહીં. આ આપણે છે કલર કામ ચાલે છે, અહીંયા કલરિંગનું કામ ચાલે છે આપણે, તમે જોઈ શકો છો. આ આપણે કલર કામ ચાલે છે, તો તમે જુઓ અહીંયા બધું કલર કામ પેઇન્ટિંગ જ ચાલે છે આપણે. તો તમે જરૂર એકવાર ખંભાત વિઝિટ કરજો એકવાર. તો આ તમે જોઈ શકો છો, આ કલર કામ ચાલે છે બધી વાતનું. તો હવે કાકા, શેનું કામ ચાલે છે? શેનું કામ ચાલે છે? એ અભી નાવડીનું કામ ચાલે છે, કલર પેઇન્ટિંગ કામ થાય છે. હા, આ હિંચકાનું છે, જો હજુ એનું કમ્પ્લીટ નથી થયું, સામાન બધો આવી ગયો છે એનો. તો આપણે જો આ છે ભમેડો, અને અહીંયા બધા એનું જ કામ ચાલુ રહ્યું છે, કલર કામ બાકી છે. જો આ આપણે અડીએ ને તો હજુ કલર નીકળે છે, એટલે હજુ આનું પુટ્ટી કામ ચાલે છે. અને સામે જો હજુ નાવડાનું જ હજુ કામ ચાલુ છે, કે જેની પર આપણને ચડવા નહીં દેતા. તો આ નીચે જોઈ લો, આખો એનો સેટઅપ છે. નીચે જુઓ, મોટી મોટર છે આપણે એની નીચે, આખું ભમેડા સિસ્ટમ જ છે આખું. તમે જોઈ શકો છો કેવું છે બધી સિસ્ટમ. તો આ તમે જુઓ, આ બધું આખું તમે મેળાનું વ્યૂ લઈ લો એકવાર ખાલી, તમે જોઈ શકો છો. હવે એમાં હજુ સીટો લાગી ગઈ છે આની, તમે જોઈ લો. હા, તો તમે આ જોઈ શકો છો, જે છે આપણે ગ્રેવિટીનું કંઈક છે. આપણે ગ્રેવિટીમાં કે જેમ કે ચાલુ થશે ને, સ્પાઈડરમેન ટાઈપ છે, તો આપણે આમાં ચોંટી જઈએ એ ટાઈપ છે. પછી સામે જો તો મોતના કુવાને આપણે ફંટીસ ગાડીઓ બધું આવી ગયું, ટ્રકો છે. અને આ વખતે આપણે ખંભાતમાં યુનિક વસ્તુ આવ્યું છે, આપણે ખંભાતમાં યુનિક વસ્તુ આવ્યું છે. તો આપણે એકવાર વ્યૂ કરી લઈએ. સામેથી એનું ફેસ જુઓ તમે, જે એનો સામાન પડ્યો છે. જુઓ તમે એનો ખાલી મોડલ ચેક કરો કે કઈ ટાઈપના ખંભાતમાં મેળો થાય છે. પૌઠા ટાઈપ મેળો છે આનો. તો તમે જોઈ શકો છો કે મોતના કુવાનો બધો સામાન છે જો કે ઉતારવામાં આવે છે. તો તમે ચેક કરો, ઉતારે છે, ચેક કરો, ચેક કરો, સામે બાઇક છે ઇધર એ. તો તમે જોઈ શકો છો એ ચકડોળને ફેરવવાનું ચાલુ થઈ ગયું છે, એટલે એનો મતલબ કે ડબ્બા લાગવાનું હવે ચાલુ છે. અને આ ગ્રેવિટીની વસ્તુ છે, એટલે આમાં ગ્રેવિટીમાં આપણે ચોંટી જઈશું. એટલે તમે આ જુઓ, ફરવાનું ચાલુ જ છે આનું, જુઓ કન્ટિન્યુઅસલી. અને આ ખૂબ જ બધા ભાઈઓ કામો કરે છે આપણે ખંભાતમાં. તમે એકવાર જરૂરથી વિઝિટ કરો ખંભાત. આ તમે જોઈ શકો છો, આ તમે જોઈ શકો છો કે નાવડું છે. જો આ બધો આખો સામાન જ છે આખો મેળાનો. તો તમે ચેક કરો. તો તમે આ જોઈ શકો છો, ઘોડા છે જે કે ઇલેક્ટ્રોનિક્સ આખું ફરશે, ગોળ ફરશે અને આ ઊંચું નીચું થશે. જુઓ તમે, આ તમે જુઓ, તમે આખી લોકેશન ચેક કરો.
મિત્રો, હમણાં બસ સ્ટેન્ડ તો મિત્રો ચાલતા મિત્રો વ્લોગ બનાવવા મિત્રો આવ્યો હતો, પણ મિત્રો આપણા મિત્રો વળતી મિત્રો આપણે મિત્રો લિફ્ટ મિત્રો મળી ગઈ છે. તમે જોઈ શકો છો, આપણા ફ્રેન્ડ આ પણ એટલે કે મેકો આવે છે.